જે મારી ગાંડો હોય ને એ ભાગી જાય, એને મારે મારું વાયન જવું પડે ને આવું એ કે અમે ગયા ને કે એને જીવ બળે એ કાંઈ જોઈએ કાંઈ જોઈએ.
હા
આ દીપડા કેવા હોય, આ દીપડા ઉપાડી ગયો તો મારું આખું છોડીને બેસી રહો ને.
હા, સાચી વાત છે, બરોબર છે. અંદરની હાલત એકદમ ખરાબ છે અને આ જે ઉપરનું જે છે એકદમ આની ઉપર પગ રાખ્યા ભેગું જ અંદર ભાંગી જાય એવું છે. અને આ આપણા કાકા છે અહીંયા. અને આવી રીતના ઉપર પણ એકદમ નળિયા પાછળ છે. વરસાદ ચોમાસાનું પાણી બધી એમાં ઘરમાં આવતું હશે. ચોમાસામાં કઈ રીતના દાદા જીવો ચોમાસામાં?
હે, પછી આ બધી રહેવું પડે, બીજું હું ઠામ બામને મેળી જાય, પછી પાણીમાં રહેવું પડે.
હા, અને સમય કાઢીએ 4 મહિના.
ખાટલે ખાઈએ, ખાટલે બેન ખાઈએ સુમા હે.
હા, બરોબર. કેટલા સમયથી દિલીપભાઈ આ લોકોને પ્રોબ્લેમ છે?
એ તો ઝાઝા વર્ષ થઈ ગયા, 10-15 વર્ષ થઈ ગયા, તો એને આ રીતના જ છે.
હા હા, બરોબર. છોકરો માનસિક છે?
હા, છોકરાને બાપાને બધી એમ મજૂરી કોઈક બરકે તો જાય કલાક, નકર એને 100 રૂપિયામાં રાખે કલાક, નકર મોકલી દે.
હા હા. અને બાપુ? બરોબર. હેલો મિત્રો, તો સ્વાગત છે આપણે એક નવા વ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છે સુત્રાપાડા તાલુકાના રંગપુર ગામે, જ્યાં એક પરિવાર નિધાર અત્યારે રહી રહ્યો છે. આપ જોઈ શકો છો ને આપણે અત્યારે પહોંચી ગયા છે. તો તમારે મિત્રો એટલું કામ કરવાનું છે કે આ વિડીયોને જલ્દીમાં જલ્દી khajurbhai સુધી પહોંચે તો આપણે એક ગરીબને આશરો મળી જાય, અમને એને નિર્ધાર લોકોને આશરો મળી જાય. એવી બાબતથી આપણે આજે સુત્રાપાડા તાલુકાના રંગપુર ગામે આવી ગયા છે મિત્રો. એનું ઘર જોઈ શકો છો, એકદમ જર્જરિત હાલતમાં છે. તો ચાલો તમને અંદર જઈને ઘરની આખી હાલત બતાવીએ, કેટલા લોકો અંદર રહે છે, શું શું પ્રોબ્લેમ છે. તમારું કામ ઓનલી ફોર એટલું છે કે જલ્દી જલ્દી આ વિડીયોને શેર કરો. બ્લોગનું છે. તો આપ જોઈ શકો છો મિત્રો કે આવી કંઈક હાલતમાં, એકદમ જર્જરિત હાલતમાં આખું મકાન છે મિત્રો. એકદમ લાકડાવાળું અને એકદમ જૂનવાણી મકાન છે મિત્રો. અને અત્યારે અહીં 3 લોકો મિત્રો અહીં રહે છે. બે લોકો, બે જણા છે અને એનો એક માનસિક રોગથી પીડાતો પુત્ર છે મિત્રો. આપ જોઈ શકો છો, તમને આખું ઘરની હાલત બતાવીએ કઈ રીતના અત્યારે માડી રસોઈ કરી રહ્યા છે અને આવી રીતના એકદમ જર્જરિત હાલતમાં મકાન છે મિત્રો.
હા,
ઉપર એક રૂમ છે પણ એકદમ એ પણ જર્જરિત હાલતમાં છે રૂમ, જોઈ શકો છો. અને કેટલી પીડાની અંદર આ લોકો રહી રહ્યા છે. અગાઉ ઘણા એ અહીં વિડીયો બનાવેલ છે પણ હજુ khajurbhai સુધી આ વિડીયો પહોંચ્યો નથી. તો ચાલો માડી અને બાપા સાથે વાત કરીએ કે કેટલા ટાઈમથી તે લોકો દુઃખી છે અને શું તમને કોઈ અહીં વિડીયો બનાવ્યો તો અગાઉ કે નથી બનાવ્યો, પૂરી વિગત જાણીએ. તો મિત્રો વ્લોગમાં શેખ સુધી બન્યા રહેજો અને જે નવા છે તે જલ્દી જલ્દી આપણી GandiGeer YouTube ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આપનું નામ છે બાપા આખું?
આખું નામ જગુભાઈ, જગુભાઈ બાંભણિયા.
જગુભાઈ બાંભણિયા. મારી આપનું નામ?
મારું હવે હું હા
વેહુબેન, કેટલાક ટાઈમથી તમારે આ પ્રોબ્લેમ છે અને ઘર તમારું?
હા, 2 વર્ષથી.
2 વર્ષથી. અને એ ભાઈને શું વાંધો છે?
એને પગ ભાંગી ગયો.
પગ ભાંગી ગયો.
અને માનસિક રીતના?
હા, દવા ચાલુ હતી ને
આ દવા સારું હતી પોપટને ને ઉઠીને થઈ ગયો ને એ પડી ગયો
ભાંગી ગયો, પડી ગયો.
બરોબર છે,
નથી.
જો
ને પછી હમણાં પછી હતા ને તે અડિયા કાઢ્યા પાછા, તો અડિયા કાઢીને તમારા
બરોબર.
ક્યાં ગઈ, ક્યાં મૂકી દીધા?
હાથો કેમ મારો કરવો નથી.
હે,
પછી હમણાં બહાર બેવાનું તો આપણે તાણું થાય હોય ને, પણ હું એકલી હોય તો મને બહાર બેવાનું તાણું ન ખાટલે ખાટલે બહાર બરાબર.
ખાટલામાં ખાટલામાં બે આડીએ ભાઈ.
તો આપ જોઈ શકો છો મિત્રો કે ખૂબ જ પરિસ્થિતિ નબળી છે અને ભાઈ અત્યારે આપણી સામે બેઠા. મારી ખાવા પીવાની કઈ રીતના કરો તમે?
ભાઈ રોટલી ને રોટલા
રોટલી હું એક જ
એમની કામમાં વાળું કોણ છે ઘરમાં? શું તમે શું કામ કરો?
આમાં એક જ કમે જાય મજૂર
હું ક્યાંક મજૂરિયા જાય,
હા,
રોટલા માંડીને જાય તો 300 રૂપિયા દાડી આપે.
રોટલા બાંધી જાય, તારી આપે ને ખવડાવું, બીજું હું
બરોબર. તમારા ત્રણ સિવાય કોઈ પરિવારમાં છે નહીં બીજું?
નહીં. એક દીકરીથી ઘેર વહી ગઈ,
એ મારી દીકરી જે વહી ગયા.
બરોબર છે.
ઘેર વહી ગઈ.
હા હા. અને આમની ભાઈની કઈ દવા ચાલુ છે?
હા, દવા ચાલુ છે
દવા ચાલુ છે પોપટની વેરે વેરે.
બરોબર છે.
જરા.
એને કેટલા વર્ષથી આવી રીતના માનસિક પ્રોબ્લેમ છે?
લગભગ તો જન્મ થઈને આમ તો
એટલે ઘણા વર્ષ થઈ ગયા,
જન્મ.
એમ તો પહેલેથી છે ઈ.
ઝાઝા વર્ષ થઈ ગયા, ઝાઝા વર્ષ થઈ ગયા.
પહેલેથી
વર્ષથી પાછો પગ 2 વર્ષથી.
આ હાલ કેટલા દિવસ થઈ ગયા?
પગ બે ભાગ્યો ને એને 2 વર્ષ થયા.
2 વર્ષ આ પગને, નકર તો પહેલેથી છે,
એને આને બોલતા તો તમે કહો કે એને બોલવામાં ખબર ન
જોઈ શકો છો મિત્રો કે ઘણા ટાઈમથી પ્રોબ્લેમ છે.
એટલે આ એને છે તો બીમારી પહેલેથી, આ પગ તો હમણાં જ ભાગ્યો
પહેલેથી બીમારી છે.
આ મારા પેટમાંથી પડે ને
પહેલેથી જ બીમારી તો છે.
2 વર્ષથી.
એ ત્યાં દવા ચાલુ છે મારે.
તો અહીંયા દવા ચાલુ છે, પેટ્રોલ પડ્યો
આપણે આ વિડીયો વધુમાં વધુ આપણે શેર કરીએ અને વહેલો ખજૂરભાઈની ત્યાં પહોંચે તો તમારું શું કહેવાનું છે ખજૂરભાઈને કે
ખોટીભાઈને મારું મકાન મારો કરી દેવાય.
મકાન તમારું કરી દે, બરોબર
હા,
એને દવા થઈ જાય.
ને? અને દવા
અહીંયા મારો ગાળો છે ના મારે કરવાનું છે.
હા, પણ આની દવા લઈએ,
અહીંયા મારો આ હું રે ને એ આમ આવતો નથી, મારે દેહનું છે.
બરોબર, બીજાનું છે,
હા, તો મારે દેહ છે ને હારા એ મને રેવા દે.
બરોબર છે,
આનો પછી દવા કરીએ.
હે, તો મારે કોઈ દેવા ધ્યાન શેઠાને રેવા દે કોઈ સારું.
અને મગજમાં તકલીફ છે, નસ દબાથી આદત થઈ ગયું.
બરોબર છે. તમારે શું કહેવાનું છે? કેટલા સમયથી તમે આમાં મુસીબતમાં છો અને
કેટલા સમયથી છે આમાં દુઃખી છે. એમાં બધી
તમારે શું માંગ છે ખજૂરભાઈ પાસે કે શું તમને?
મકાન બનાવી દે ને આને બસ દવાખાને લઈ જાય.
ઓકે, સરસ વાત છે.
અમારે કઈ પૈસા પૈસા તો મકાન બનાવી દે અને એક દવાખાનું કરી દઈએ, અમારે બીજું કઈ જોતું નથી.
મારા પૈસામાં જોતા ને મને મકાન કરી દો ને તો બસ.
નહીં નહીં, ખજૂરભાઈ ઘણા દુખિયાના મકાનો બનાવ્યા છે, તો આપને વિડીયો આપનો પહોંચશે તો આપને બનાવી દેશે. તમારે પરથી પછી કોનલી પર કામી અને ખાવાનું છે અને બાળા છોકરાને તમારે ધ્યાન રાખવાની છે, બરોબર?
હા હા, ધ્યાન રાખ. તો ધ્યાન રાખીએ તો હું એક મજૂરી વયો જાઉં, પછી આ તમે રે
હવે આ કહેવાય જાય ને મારો દીકરો ઝેરી હું કરું આને મૂકીને રોબાય છે કાંઈ.
કઈ ખાટલામાં ગુજરે હજી જરે ખાલતો ફરતો થઈ જાય તો એક શેટો વયો રહે ને, એમ ઝાપેથી વયો થાય તો થાય.
હા, એ બરોબર છે. ક્યારે ભાંગ્યો તો?
2 વર્ષ થઈ ગયા એનો, અહીંથી પડી ગયો ને ભાંગી ગયો,
2 વર્ષ. કઈ રીતના ભાંગ્યો તો? ભાંગી ગયો તો, બરોબર છે. ઉપર તો બધી શું છે? ઉપર તો જર્જરિત જ છે ને આખું?
બધે હાફું એમાં
આ બે બધી ભાંગડું છે બધે.
ઉપર તો બધી ભાંગલું જ છે, બરોબર,
હા, આપણે ના ઘરે બેસીએ તો પગ બીજે રહેવાતું નથી.
ભાંગલું છે બધી. ત્યાં કાગળ હોય બેઠું તો પાણી પડે હેઠું, એટલે એટલે પાણી ભરાય ઠામ આમાં તરતા હોય ચોમાસે.
બરોબર છે.
તો જોઈ શકો છો મિત્રો કે ઉપર પણ એક આવી રીતના જે અત્યારે લાકડું જોઈ શકો છો એની ઉપર પણ એક રૂમ છે. તો આપણે હમણાં કાકા ભેગા જઈએ, એની હાલત પણ એકદમ ભંગાર, એકદમ ખરાબ હાલત છે. તો તમને એ પણ રૂમ બતાવીએ. તો અત્યારે કાકા અને કાકીની મુશ્કેલી એટલી છે કે વહેલી તકે khajurbhai અહીં આવે, એમની મુલાકાત લઈ અને એમને જે ઘર બનાવવાની માંગ છે એ પૂરી કરી દે. અને એમનો કમસે કમ મોટી ઉંમરનો પુત્ર છે, તો તેમની માનસિક હાલત અત્યારે અસ્થિર છે, તો તેમને દવાખાને લઈ એની ટ્રીટમેન્ટ કરાવે એટલી એની માંગ છે. તો ચાલો તમને લોકેશન ઉપર આખી વિઝિટ કરાવીએ અને તમે મિત્રો વધુમાં વધુ આ વિડીયોને શેર કરો અને આપણે ગામના લોકોને પણ વાત કરીએ છીએ કે એ લોકો પાસેથી પણ જાણીએ કે કેટલા ટાઈમથી આ લોકો પીડિત છે. તો બ્લોગમાં બની રહેજો. આપ જોઈ શકો છો મિત્રો કે એકદમ, હા, એકદમ સરસ હાલત પડી અત્યારે ખરાબ છે અને આવી રીતના ઉપર આરામથી
તો અહીંથી આ ધટકી ગયો ને એમાં ભાંગી ગયો. આમાં કઈ દે એમ બોલ. હા, ભાંગી ગયો તો જો.
આપ જોઈ શકો છો મિત્રો અંદરની હાલત એકદમ ખરાબ છે અને આ જે ઉપરનું જે છે એકદમ આની ઉપર પગ રાખ્યા ભેગું જ અંદર ભાંગી જાય એવું છે. અને આ આપણા કાકા છે અહીંયા. અને આવી રીતના ઉપર પણ એકદમ નળિયા પાથરી છે. વરસાદ ચોમાસાનું પાણી બધી એમાં ઘરમાં આવતું હશે. ચોમાસામાં કઈ રીતના દાદા જીવો ચોમાસામાં?
હે, પછી આ બધી લેવું પડે, બીજું હું ઠામ બામને બેસી જાય, પછી પાણીમાં રહેવું પડે.
હા, અને સમય કાઢીએ 4 મહિના.
ખાટલે ખાઈએ, ખાટલે બેન ખાઈએ શું હે, પછી ખાટલે બેન ખાવાનું લે, પછી કોઈ આપણે દે તો નહીં રૂમ.
હા, બરોબર છે, બરોબર છે. અને પેલા ભાઈને ખવડાવવાનું કઈ રીતના એને?
એને એ ખાટલે બેન ખવડાવતો હું ત્યાં એ હમણાં બેહાડ્યો, પગ જે હળિયા કાઢ્યો ને પછી હમણાં બેઠો, એક મહિનો દી થયું.
હા, બરોબર છે. તો મિત્રો જોઈ શકો છો કે આપણે તો સારી રીતના જિંદગી જીવીએ છીએ, તો આવા લોકોને આપણે મદદ કરવી જોઈએ મિત્રો. તમારે ઓનલી ફોર થોડોક સમય કાઢી અને વિડીયોને મિત્રો સોશિયલ મીડિયામાં ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, યુટ્યુબ છે, એકબીજાને બધાના ગ્રુપમાં શેર કરવો જોઈએ, જેથી વહેલી તકે આ વિડીયો khajurbhai સુધી પહોંચે અને ટૂંક સમયમાં તેમનું ઘર બની જાય એવી એમની માંગ છે. એને પૈસાની કે કોઈ જરૂર નથી, તે બાપા કહે છે કે એ તો હું મારું કામી લઈશ, પણ એનું એક ઘર, એનો નિરાધાર છે, એક ઘર બની જાય તો એને આશરો મળી જાય અને એનો દીકરો જે માનસિક રીતના અસ્થિર છે તેને મગજની ટ્રીટમેન્ટ કરાવી દે. તેની દવા એમ તો ચાલુ છે, શરૂ છે દવા, તો બાકી એને દવા મુકાઈ જાય તો પાછું એને બધું ગાંડો પણ ચાલુ થઈ જાય, તો એ લોકોને પાછું હાચવવું બહુ ભારી પડે.
તો એ બધી દવા શરૂ થઈ જાય. હા, પાછું ચાલુ થઈ જાય. તો 4 દિવસે ખાતો ને 4 દિવસે નથી ખાતો.
તો એ પણ એક નોંધનીય મિત્રો વસ્તુ છે. 4 દિવસથી કાકા કહે છે કે જમતો નથી. અને અમને બતાવવા ક્યારે લઈ જાવ દવાખાને? એમ
દવાખાને અઠવાડિયે મહિના તારે દવાને લઈ આવું.
અઠવાડિયામાં જોઈ શકો છો એકદમ બધું તૂટી ફાટી ગયું છે. ખાલી બતાવવા પૂરતી તમને ઉપર આપણે આવ્યા હતા, બાકી અંદર જવાય એવી હાલતમાં છે નહીં.
જે મારી ગાંડો હોય ને એ ભાગી જાય, એને મારે મારું વાયન જવું પડે. ને આવું એ કે અમે ગયા ને કે એને જીવ બળે એ કાંઈ જોઈએ કાંઈ જોઈએ.
હા
આ દીપડા કેવા હોય, આ દીપડા ઉપાડી ગયો તો મારું આખું છોડીને બેસી રહો ને.
હા, સાચી વાત છે. બરાબર છે.
મારે હાલ કોઈ જો કોઈ આવતા હોય ને આવે તો જોઈને વયા જાય.
હા, બરાબર. નહીં નહીં, આપણે વહેલી તકે આ વિડીયો આપણે વધુમાં વધુ શેર કરીને khajurbhai સુધી પહોંચાડશું અને તમને તમારા દીકરાને જે માનસિક રોગથી પીડિત છે તેની પર સારવાર મળી જાય અને તમને ઘરનો આશરો મળી જાય એવું વહેલું તકે આપણે કરશું. એટલે તમારે કંઈ ચિંતા જેવું કરવાની જરૂર નથી. અત્યારે બધું પબ્લિક ઉપર જ છે મારી. પબ્લિક વધારેમાં વધુ વિડીયો શેર કરે અને khajurbhai સુધી પહોંચે એવી આપણે પબ્લિકને નિવેદન કરીએ કે વહેલી તકે આ વિડીયોને પહોંચાડો. એને ખવડાવવામાં કઈ રીતના કરો મારી? ભાઈને ખવડાવવું પડે?
નહીં, આજે ખાઈ લે.
બરોબર છે. દવાખાને કેટલી વાર બતાવવા જવું પડે? મહિને 15 દિવસે?
મહિને 2 મહિના ભેગી દવા આપે, પછી 2 મહિના પૂરી થઈ જાય, પછી 2 મહિના પાછી લેતા આવવી પડે.
હમ હમ
ફાંસી લેવા જાય છે.
તો ફાળો ફાળા ગામમાંથી ફાળો કરીને લઈ ગયા હતા અને મારે પાંચ તાણ તાણ કરતા હોય
ફાળો કરો.
તાણા તાણા કરી હું ભાઈ ગામના કે હારું ફાળો કરી દીધો મારા ઘરે આવે.
તો ખાય કામે જાય ને તો મારો બાજુ મારા તાણમાં કોણ દઈ દે ફાળો?
બરોબર છે.
તો 500 દાડીએ જાય રોટલા માંડીને એ ભાગી ગયો તો મારે આમ જવું પડે તોડીને.
હા, બરાબર છે.
સમજે
જો અહીંથી
હા, મેં
તો આમ.
દરિયા
હા, બરાબર. તો આવી કંઈક મિત્રો હાલત છે કાકા કાકીની, જોઈ શકો છો. અને એક પુત્ર છે, એક દીકરી હતી તે સાસરે વહી ગઈ છે. તો ચાલો થોડીક વાત આપણે ગામના લોકો સાથે પણ કરીએ કેટલા ટાઈમથી આ લોકો પીડિત. તો મિત્રો જોઈ શકો છો કે આ આપણા આજુબાજુના લોકો છે, તો આપણે એમની સાથે વાત કરીએ કે કેટલા સમયથી આ લોકો પીડામાં છે અને કેટલા ટાઈમથી આ લોકોને પ્રોબ્લેમ છે. તો શું નામ છે ભાઈ આપનું?
દિલીપભાઈ.
દિલીપભાઈ. કેટલા સમયથી દિલીપભાઈ આ લોકોને પ્રોબ્લેમ છે?
એ તો ઝાઝા વર્ષ થઈ ગયા, 10-15 વર્ષ થઈ ગયા, તો એને આ રીતના જ છે.
હા હા, બરોબર. છોકરો માનસિક છે?
હા, છોકરાને બાપાને બધી એમ મજૂરી કોક બરકે તો જાય કલાક, નકર અહીંયા 100 રૂપિયામાં રાખે ભલા તો મોકલ દે.
હા હા. અને બાપ? બરોબર છે, સરસ વાત છે. તો તમારી શું કે વહેલી તકે એમનું?
આ લોકોનું વેલા તકે આ બધી મકાનું બકાનું કામ થાય ને સારું લાગે ને તો અમે પણ થોડોક ટેકો કરવા લાગશું, બધા એમ ભેગા કામ
કરે તો સારું કહેવાય એમ.
બરોબર બરોબર.
કરવા લાગશું, એવું કરવા લાગશું.
મારી તમારે?
હા, અમને મંજૂરી જ છે, એ ભાઈને થતું હોય.
બરોબર. ભાઈ તમારે
સારું કરે તો એમ કે એ માટે. હા,
મકાન કરી દેજો.
હા, તમે તમારે કરતા હોય તો અમને મંજૂર જ.
મજૂરિયા માણસ છે.
તો મિત્રો જોઈ શકો છો કે ગામના લોકો પણ કહે છે કે વહેલી તકે જો તેમને khajurbhai સુધી વિડીયો પહોંચી જાય અને એ લોકો અહીંયા આવી જાય તો વહેલી તકે એમને આશરો મળી જાય, એના દીકરાને દવાખાને બતાવી દે અને તેમને શાંતિ થઈ જાય ઘરમાં.
હા, તો આભાર છે. કોઈ
કેમ કે કાકાએ કીધું કે એને ધ્યાન રાખવું પડે, દવા બવા પૂરી થઈ ગઈ હોય ને એને દવા બંધ થઈ ગઈ હોય તો એ ગમે ત્યાં ભાગી જાય, ગમે ત્યાં વયો જાય, એટલે એનું ધ્યાન રાખવું.
રાતે 4 વાગે
રાતે રાતે આ લોકો ડેલામાં ભાગી ગયો તો રાતે 3, 3:30 વાગે રખડતા હતા.
રાતે અમારા ડેલામાં 3:30 વાગે બિસાડો આવ્યો. તે રાતે પછી ગોહરિયા કરીને ઘરમાં લઈને આવ્યા.
આવ્યો.
પછી અમે બે જણા ઉઠ્યા ને અમારા ડેલામાં, પછી પાછા એમ કીધું કે જો લોકો છે મને હવે ઘેર હાલ, પછી વેટાણી ઘેર લઈને રાતે 3:30 વાગે તો ભાગી છે.
બરોબર.
હાલે તો એ તો ગોહરિયા કરીને પણ ભાગી છે.
મિત્રો આવી રીતના કંઈક આવી પીડાથી આ પરિવાર મિત્રો અત્યારે ઝઝૂમી રહ્યો છે. તમને અંદર જઈને મિત્રો આખી વિગત જણાવી. આ ગામ છે સુત્રાપાડા તાલુકાનું રંગપુર ગામ તો વહેલી તકે આ વિડીયો khajurbhai સુધી પહોંચે તો એ લોકોને આવી અને એમનું ઘર બનાવી જાય અને એમના બાળકની ટ્રીટમેન્ટ કરાવી જાય તો તેમને માનસિક રીતના અસ્થિર છે અને એને ટેકો મળી જાય. તો આવા વિડીયો સાથે મિત્રો આપણે આવ્યા છે. તો કેવો લાગ્યો વિડીયો કમેન્ટ કરીને કહેજો અને આવા અવનવો વિડીયો જોવા માટે અમારી GandiGeer YouTube ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું કોઈક નવા ગામ સાથે, કોઈક નવા પીડિત લોકો સાથે. ત્યાં સુધી વંદે માતરમ, ભારત માતા કી જય.